હેલો, નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, વેદ ડિજિટલ એજ્યુકેશનમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે dhoran દસ વિષય વિજ્ઞાનની અંદર તારીખ નવ એક બે હજાર પચીસના રોજ લેવાયેલી એકમ કસોટીનું સો ટકા ટાઈપિંગ સાથે પ્રશ્ન બેંકનું સોલ્યુશન જોવાના છીએ વિદ્યાર્થી મિત્રો સંપૂર્ણ. તો ખાસ ચેનલમાં નવા ચેનલ સબસ્ક્રાઇબ કરી બાજુમાં બેલ આઇકનને પ્રેસ કરો, જેથી તમને અવનવા વિડીયોની માહિતી નોટિફિકેશન મળી શકે. વિડીયો લાઇક કરો, તમારા મિત્રો દોસ્તોને શેર કરો. તો dhoran દસ વિષય વિજ્ઞાન પ્રશ્ન બેંક પાંચ જાન્યુઆરી બે હજાર પચીસ, તારીખ નવ એક બે હજાર પચીસ, ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ ગાંધીનગર દ્વારા લેવાય છે. તો વિદ્યાર્થી મિત્રો, આપણી બોર્ડની પરીક્ષા પણ ગાંધીનગર દ્વારા જ લેવાવાની છે, એટલે ખાસ આ એકમ કસોટી જોવી. એમાં ચેપ્ટર નંબર ચાર અને અગિયાર જે તમને સૌથી અઘરા લાગે છે પણ હકીકતમાં છે નહીં, બરાબર. તો લઈએ આપણે વિભાગ એ. એમાં તમારા શિક્ષક આ રીતે પ્રશ્ન પૂછશે, એમાંથી કોઈ પણ. તેલની પેલેડિયમ અને નિકલ ઉદ્દીપકની હાજરીમાં હાઇડ્રોજન સાથેની પ્રક્રિયાથી ચરબી બને છે, તે શાનું ઉદાહરણ છે? તો યોગશીલ પ્રક્રિયા. બે ઓમેગાના બે અવરોધોને એકબીજા સાથે સમાંતર જોડાતા પરિપથનો સમતુલ્ય અવરોધ કેટલો આવશે? એક ઓમેગા. કેમ? તો વન અપોન આર બરાબર વન અપોન આર વન વત્તા one upon R two. R one છે બે વત્તા આર ટુ બે, તો એનો લસા આવશે વિદ્યાર્થી બે બે, તો ઉપરનો બેનો સરવાળો તો કેટલા આવ્યા? એક, તો એક આવી જશે. નીચે દર્શાવેલ વિદ્યુત પરિપથનો પ્રવાહ કેટલો થશે? પાંચ એમ્પિયર, બરાબર. આપણી પાસે ઓમનો નિયમ છે, વી બરાબર I R, તો આઈ બરાબર વીના છેદમાં આર. વી છે આપણી પાસે દસ, આર છે બે, બે પંચાને દસ, પાંચ એમ્પિયર. હવે ઘણા બધા વિદ્યાર્થી મિત્રોની કમેન્ટ આવતી હતી કે દ્વિતીય પરીક્ષાના આઈએમપી પ્રશ્નપત્રો સર અમારે જોવે છે, તો ભાઈ એના ત્રીસથી વધુ પ્રશ્નપત્રો છે સોલ્યુશન સાથેના. જે મિત્રોને હજી ગણિત અને વિજ્ઞાનમાં તકલીફ પડે છે તો એનો સંપૂર્ણ અભ્યાસક્રમના વિડીયો લેક્ચર છે દરેક ચેપ્ટરના, તમારે જેટલી વાર જોવા એટલી વાર જોઈ શકશો. બોર્ડની પરીક્ષા માટે આઈએમપી પ્રશ્નપત્રો છે, સોલ્યુશન સાથેના પણ છે અને પ્રેક્ટિસ માટેના પણ છે, તો નેવુંથી પણ વધુ પ્રશ્નપત્રો છે. તો આ બધું આપણી Ved Digital Education નામની એપ્લિકેશનમાંથી તમને પરિપૂર્ણ થશે. આ સિવાય ઘણું બધું વિડીયો લેક્ચર, સ્વાધ્યાય, અભ્યાસ, મટીરિયલ, સાયન્સ એસેસનું, બરાબર, અસાઇનમેન્ટ, પેપરો, એકમ કસોટી, સ્વાધ્યાયન પોથી. તો ગેમ ડાઉનલોડ કરો ગૂગલ પ્લે સ્ટોર ઉપર, ત્યાં જઈને Ved Digital Education નામની એપ્લિકેશન ડાઉનલોડ કરશો, ઓપન કરશો એટલે આ પેજ ખુલશે, જેમાં તમારા મોબાઈલ નંબર નાખી સેન્ડ ઓટીપી કરો. ચાર આંકડાનો ઓટીપી તમારામાં આવશે, નાખશો એટલે પેડ કોર્સમાં તમામ પેડ પ્લાન મળી જશે, આ પીડીએફ પણ મળી જશે. એક્ઝામ પેપરમાં અત્યાર સુધી લેવાયેલી એકમ કસોટીના પેપરો, જેમાં આ વર્ષના તેમજ ગત વર્ષના બેના મળશે. મિત્રો તૈયારી કરી લેજો, સારા માર્ક્સ અપાવશે અને ધોરણ પ્રમાણે પાઠવાજ વિડીયો મળી જશે.
જો કોઈ અવરોધ તારમાંથી પસાર થતો વિદ્યુત પ્રવાહ બમણો કરવામાં આવે તો ઉત્પન્ન થતી ઉષ્મામાં શું ફેરફાર થશે? તો વિદ્યાર્થી મિત્રો ચાર ગણી થશે. પ્રોપીનનું બંધારણીય સૂત્ર જણાવો. તો એક, બે ને ત્રણ કાર્બન થશે. ઇન છે, ઇન એટલે દ્વિબંધ, બાકી બધે સિંગલ બંધ, અને ઘટે એટલા હાઇડ્રોજન. એક, બે, ત્રણ, ચાર, એક, બે, ત્રણ, એક, બે અને ત્રણ, આવી રીતે. પચાસ ઓમેગા અને સો ઓમેગાના બે અવરોધોને એકબીજા સાથે સમાંતર જોડતા પરિપથનો સમતુલ્ય અવરોધ કેટલો થશે? તેત્રીસ પોઈન્ટ ત્રણ ઓમેગા. આલ્કેનની સમાન ધર્મી શ્રેણીના ઇથેન પછીનો ક્રમિક સભ્ય પ્રોપેન. આપેલ વિધાન ખરું છે કે ખોટું તે જણાવો. તો જો હાઇડ્રોકાર્બન પરમાણુ દ્વિબંધ કે ત્રિબંધ હોય તો સંતૃપ્ત હોય તો ખોટું. ખરું ખોટું. અસંતૃપ્ત હાઇડ્રોકાર્બન યોગશીલ પ્રક્રિયા આપે છે તો ખરું. આલ્કેનનું સામાન્ય સૂત્ર C N H two N. તારના દ્રવ્યની અવરોધકતા તારનું તાપમાન પર પણ આધાર રાખે છે. આઈયુપીએસીનું નામ જણાવો. C two H six ethane. એક આદર્શ વોલ્ટ મીટરનો અવરોધ ખૂબ જ ઓછો હોય છે, શૂન્ય તો ન જ હોઈ શકે વિદ્યાર્થી મિત્રો. કુલમ પ્રતિ સેકન્ડે વિદ્યુત પ્રવાહ ભૌતિક રાશિ દર્શાવે છે. આલ્કોહોલમાં ક્રિયાશીલ સમૂહ છે ઓએચ. ત્યાર પછી મિત્રો પ્રશ્ન એક બી આવશે. પ્રોપેનોલમાંથી પ્રોપેનોઇક એસિડ કેવી રીતે બને છે? આ સાથે સંકળાયેલ રાસાયણિક પ્રક્રિયાનું નામ આપો. તો આપેલું છે. શા માટે કઠણ પાણીમાં સાબુનો ઉપયોગ કપડાં ધોવા માટે યોગ્ય નથી? સમજાવો. ખનિજ એસિડ ઉદ્દીપકની હાજરીમાં ઇથેનોઇક એસિડની સાંદ્ર સલ્ફ્યુરિક એસિડ સાથેની પ્રક્રિયા કરતા મીઠી વાસ ધરાવતું સંયોજન ઉત્પન્ન થાય છે. આ સમગ્ર પ્રક્રિયા રાસાયણિક સમીકરણ સહિત સમજાવો, જેને એસ્ટરીકરણ પ્રક્રિયા કહેવાય. વિદ્યાર્થી મિત્રો મોસ્ટ આઈએમપી છે આ. ત્યાર પછી છે ઇથેનોલનું ઇથેનોઇક એસિડમાં રૂપાંતર એ શા માટે ઓક્સિડેશન પ્રક્રિયા છે? બરાબર, એટલા માટે ઓક્સિડેશન પ્રક્રિયા છે. વિદ્યુત બલ્બના ફિલામેન્ટ બનાવવા માટે લગભગ એકમાત્ર ટંગસ્ટનનો જ ઉપયોગ થાય છે, શા માટે? ઘર વપરાશના વિદ્યુત પરિપથોમાં શ્રેણી જોડાણનો ઉપયોગ કેમ કરવામાં આવતો નથી? તો એના મુદ્દા છે. એકસો છોતેર ઓમેગાના અવરોધ ઓમેગાના કેટલા અવરોધોને સમાંતર જોડવા જોઈએ કે જેથી બસો વીસ વોલ્ટની પાઇપલાઇનમાંથી પાંચ એમ્પિયરનો પ્રવાહ ખેંચાય? તો એનું સરસ મજાનું સોલ્યુશન છે વિદ્યાર્થી મિત્રો. આ પીડીએફ તમને આખી સોલ્યુશનવાળી મેં કીધું એમ પેડ કોર્સમાંથી મળી જશે. આઠ ઓમેગા અવરોધ ધરાવતું વિદ્યુત હીટર મેન્સમાંથી બે કલાક સુધી પંદર એમ્પિયર વિદ્યુત પ્રવાહ ખેંચે છે, તો હીટરમાં ઉત્પન્ન થતી ઉષ્માનો દર શોધો. અઢારસો જૂલ પ્રતિ સેકન્ડ. શા માટે વિદ્યુત હીટરનું દોરડું ચળકતું નથી જ્યારે તેનો તાપીય ઘટક ચળકે છે? ઘર વપરાશના વિદ્યુત ઉપકરણોને પરિપથમાં શ્રેણી જોડાણના સ્થાને સમાંતર જોડાણથી શા માટે જોડવામાં આવે છે તેના ફાયદા જણાવો. તો સમાંતર જોડાણના ફાયદા લખવાના છે. વિભાગ બી, કોઈ એક કાર્બનિક સંયોજન એક્સનું દહન થતાં તે પીળી જ્યોત સાથે સળગે છે, તો એક્સ સંયોજન કેવું હશે? અસંતૃપ્ત. ક્રિયાશીલ સમૂહ જણાવો. તો મિત્રો ક્રિટોન, બરાબર.
આઈયુપીએસી નામ જણાવો તો પ્રોપાઇન. ત્યાર પછી બંધારણીય સૂત્ર જણાવો, C H three C H three, ત્યાર પછી C H two C H two C double O O H, આ રીતે. પેન્ટેનનું આણ્વીય સૂત્ર સી ફાઈવ એચ ટ્વેલ્વ છે, તો તે સોળ સહસંયોજક બંધ ધરાવશે. કોઈ અવરોધક તારને સમાન રીતે ખેંચીને તેની લંબાઈ ત્રણ ગણી કરતા તેની અવરોધકતા કેટલા ગણી થાય? ત્રણ ગણી. વાહકતાની અવરોધકતા કયા પરિબળો પર આધાર રાખે છે? તારના દ્રવ્ય ઉપર. કોઈ અવરોધ તારને સમાન રીતે ખેંચીને તેની લંબાઈ બમણી કરતા તેની અવરોધકતામાં શું ફેરફાર થશે? અડધી થશે. ખરું ખોટું? વિદ્યુત પરિપથમાં કોઈ એક બિંદુ પાસેથી બે સેકન્ડમાં વીસ કુલમ વિદ્યુતભાર ઉત્પન્ન થતો હોય તો વિદ્યુત પ્રવાહનું મૂલ્ય દસ એમ્પિયર થશે. ખરું. વિદ્યુત પ્રવાહના માપન માટે એમીટર વપરાય છે. હાઇડ્રોજનીકરણ એટલે શું? તેની ઔદ્યોગિક ઉપયોગિતા શું છે? શા માટે કાર્બન અને તેના સંયોજનો મોટા ભાગે અશ્મિભૂત બળતણ તરીકે ઉપયોગી થાય છે? પેન્ટેનના બે સમઘટકો કોઈ પણ જણાવો. ઇથેનોલનું ઇથેનોઇક એસિડમાં રૂપાંતર એ શા માટે ઓક્સિડેશન પ્રક્રિયા છે? તમે ઇથેનોલમાંથી ઇથિનનું રૂપાંતર કઈ પ્રક્રિયાથી કરશો? સમીકરણ દ્વારા સમજાવો. બરાબર, નિર્જલીકરણ પ્રક્રિયા દ્વારા. એક વિદ્યુત પરિપથ દોરો જેમાં બે વોલ્ટના ત્રણ વિદ્યુત કોષ હોય, એક પાંચ ઓમેગાનો અવરોધ અને એક આઠ ઓમેગાનો અવરોધ તથા એક બાર ઓમેગાનો અવરોધ, એક પ્લગ કળ, બધા શ્રેણીમાં જોડો. બરાબર, કળ જોડવાની છે. ઓકે, તો થઈ ગયું મિત્રો ક્લિયર. એક જ દ્રવ્યમાંથી બનેલા એક જાડા અને એક પાતળા તારને વારાફરતી સમાન વિદ્યુત પ્રાપ્તિ સ્થાન વિદ્યુત કોષ કે બેટરી સાથે જોડતા કયા તારમાં વિદ્યુત પ્રવાહ વધુ સરળતાથી વહેશે? શા માટે? રેડી? આગળ, શા માટે બલ્બનું ફિલામેન્ટ ઊંચું ગલન બિંદુ ધરાવે છે? ત્યાર પછી ચાર ઓમેગાના અવરોધમાં પ્રતિ સેકન્ડે સો જૂલ ઉષ્મા ઉત્પન્ન થાય છે, તો તેના બે છેડા વચ્ચેનો વિદ્યુત સ્થિતિમાનનો તફાવત વીસ વોલ્ટ. શું તમને લાગે છે કે પોપટ માટે ઊંચા વીજપોલ પર ખુલ્લી પાવર લાઇન પર બેસવું સલામત છે? હા. ત્યાર પછી વિભાગ સી, પ્રશ્ન ત્રણ, ખાલી જગ્યા પૂરો. કાર્બનિક સંયોજનો વચ્ચે સહસંયોજક બંધ હોય છે. બકમિનિસ્ટર ફુલેરીનમાં કાર્બન પરમાણુની સંખ્યા સાઠ છે. હાઇડ્રોજનેશન પ્રક્રિયામાં ઉદ્દીપક તરીકે નિકલનો ઉપયોગ થાય છે. વિદ્યુત સ્થિતિમાનના તફાવતનો એકમ વોલ્ટ છે. જુદા જુદા મૂલ્યના અવરોધોને સમાંતર જોડતા દરેકમાંથી વહેતો વિદ્યુત સ્થિતિમાનનો તફાવત સમાન હોય. ખરા ખોટા? કાર્બનિક સંયોજનોની સમાન ધર્મી શ્રેણીના ક્રમિક સભ્યો વચ્ચે સીએચ ટુનો તફાવત હોય. ખરું. બેન્ઝીન એ ચક્રીય રચનાવાળું સંયોજન છે. ખરું. પ્રક્ષાલનનો ઉપયોગ શેમ્પુ, કપડાં ધોવા માટે પદાર્થો બનાવવા માટે થાય. ખરું. આપેલ સંજ્ઞા વિદ્યુત કોષની છે, આ ખોટું. વાહકતાનો અવરોધ તેના આડછેદના ક્ષેત્રફળના વ્યસ્ત પ્રમાણમાં છે. ખરું. એક વાક્ય કે શબ્દમાં લખો. ઓક્સિડેશન કરતા એટલે શું? તો જે પદાર્થો અન્ય પદાર્થમાં ઓક્સિજન ઉમેરવા માટે સક્ષમ હોય છે તેને ઓક્સિડેશન કરતા કહેવાય. એચ ટુ એસની ઇલેક્ટ્રોન બિંદુ નિરૂપણ. બે બિંદુઓ વચ્ચેનો વિદ્યુત સ્થિતિમાનનો તફાવત છે તેનો અર્થ શું થાય? તો વિદ્યુત સ્થિતિમાન તફાવત એક વોલ્ટ છે તેમ કહેવાય. અવરોધકની સંજ્ઞા કઈ છે?
આપેલી સંજ્ઞા કયા વિદ્યુત ઘટકની છે? બંધ સ્વિચ કળ. પ્રશ્ન ત્રણ બી, ઇથેનનું ઇલેક્ટ્રોન બિંદુ નિરૂપણ જણાવો. એસ્ટરીકરણની પ્રક્રિયા સમીકરણ સહ સમજાવો. બરાબર, એકને એક સવાલ મિત્રો બબે વાર આવે છે. કાર્બન સંયોજનોની દહન પ્રક્રિયા સમીકરણ સહિત સમજાવો. ઓહમનો નિયમ લખો અને તેનું સૂત્ર તારવો. બરાબર, આગળ વીસ ઓમેગા અવરોધ ધરાવતો એક વિદ્યુત બલ્બ ચાર ઓમેગા અવરોધ ધરાવતો વાહક છ વોલ્ટની બેટરી સાથે જોડેલ છે. પરિપથનો કુલ અવરોધ, વહેતો વિદ્યુત પ્રવાહ, વિદ્યુત બલ્બના બે છેડા વચ્ચે વિદ્યુત સ્થિતિમાનનો તફાવત ગણો. બરાબર, તો આપણે મિત્રો આ ગણેલો છે, પાઠ્યપુસ્તકનો જ છે ઉદાહરણ. બરાબર, જે સરસ રીતે આપણે સમજાવેલું છે. વિભાગ ડી ચાર, ઓક્સિજનના અણુમાં સહસંયોજક બંધની રચના સમજાવો. ઓક્સિજનની વાત છે. સંતૃપ્ત અને અસંતૃપ્ત કાર્બન સંયોજનો એટલે શું? ચારસો વોટનું રેટિંગ ધરાવતું વિદ્યુત રેફ્રિજરેટર આઠ કલાક પર ડે ચલાવવામાં આવે છે, તો રૂપિયા ત્રણ પ્રતિ કિલોવોટના લેખે નેવું દિવસ ચલાવવા માટેની કેટલી ઉર્જા જેટલો ખર્ચ થશે? તો એનું પણ સોલ્યુશન છે. વાહકનો અવરોધ કઈ કઈ બાબતો ઉપર આધાર રાખે છે? શા માટે ટોસ્ટર તથા વિદ્યુત ઇસ્ત્રીની કોઇલ શુદ્ધ ધાતુની ન બનાવતા મિશ્ર ધાતુની બનાવવામાં આવે છે? ત્યાર પછી આલ્કેનની સમાનધર્મી શ્રેણી ઉદાહરણ સહિત સમજાવો. આલ્કેનની સમાનધર્મી શ્રેણી ઉદાહરણ સાથે સમજાવવાની છે. સાબુની સફાઈ પ્રક્રિયાની ક્રિયાવિધિ સમજાવો. ક્લિયર? આગળ આકૃતિ દોરો તો વાંધો નહીં, ન દોરો તો કંઈ વાંધો નહીં. અવરોધોનું શ્રેણી જોડાણ સમજાવી તેનો સમતુલ્ય અવરોધનું સૂત્ર મેળવો. વિડીયો પોઝ કરતું જવાનું, લખતું જવાનું. અવરોધોનું સમાંતર જોડાણ સમજાવી તેનું સમતુલ્ય અવરોધનું સૂત્ર તારવો. મિત્રો મોડેલ પેપર આપણે આપ્યું હતું એમાંથી જ આ મોસ્ટ ઓફલી બધા સવાલ પૂછાઈ ગયેલા છે. બરાબર, એટલે તમારા માટે બહુ સારી બાબત કહેવાય. યોગશીલ પ્રક્રિયા અને વિસ્થાપન પ્રક્રિયા ઉદાહરણ સહિત સમજાવો. તો આ સાથે સરસ મજાનું સંપૂર્ણ સોલ્યુશન અહીં પૂર્ણ થાય છે. તો આ સોલ્યુશનની પીડીએફ તમારે જોતી હોય સોલ્યુશનની તો એ પણ મળશે, અને માત્ર ને માત્ર ખાલી પ્રશ્ન બેંક જોતી હોય તૈયારી માટે બોર્ડની તો એ પણ મળશે. જો સોલ્યુશન પીડીએફ પેડ કોર્સમાં અને દ્વિતીય પરીક્ષાના બોર્ડ માટેના પેપરો બધું, અને એક્ઝામ પેપરમાં તમને ખાલી પ્રશ્ન બેંક મળી જશે. તો ખાસ વિદ્યાર્થી મિત્રો ચેનલમાં ન હોય ચેનલ સબસ્ક્રાઇબ કરો, વિડીયો લાઇક કરો, તમારા મિત્રો દોસ્તોને શેર કરો. તો અહીં સુધી રાખીએ. અસ્તુ, જય હિન્દ, જય ભારત, ઓલ the best. Sara marks માટે શુભકામના.